સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના ભવાનગઢ ગામે રાજવી પરિવારના મોભીનું અવસાન થતાં અનોખી રીતે બેસણું યોજાયું હતું. ભવાનગઢના રાજવી પ્રવીણસિંહ કુંપાવતનું 70 વર્ષની વયે ગત 18 ડિસેમ્બરના રોજ ઓસ્ટ્રેલિયામાં નિધન થયું હતું, ત્યારે તેમનું બેસણું લગ્ન પ્રસંગની જેમ ઉજવાયું હતું કે જેમાં પરિવારજનોએ ફોટોગ્રાફીના શોખીન પિતાના પાડેલા ફોટોનું પ્રદર્શન રાખ્યું હતું. તેમજ બેસણામાં રંગબેરંગી મંડપનો શણગાર કરી આવેલા મહેમાનોને મિષ્ટાન સહિત સ્વાદિષ્ટ ભોજન પીરસવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજવી પરિવારે 5000 વૃદ્ધોને અયોધ્યામાં રામ દર્શને લઈ જવા અને 100 ગાયોનું દાન આપવાની જાહેરાત કરી હતી. મહત્વનું છે કે મૃત્યુ બાદ શોકાંજલિ રાખવામાં આવતી હોય છે, જેમાં પરિવારજનો, સ્નેહીજનો, પડોશીઓ અને મિત્રો દુઃખમાં સહભાગી થવા ઘરે આવતા હોય છે. ત્યારે તાલુકાના ભવાનગઢ ગામના રાજવી પ્રવીણસિંહ કુંપાવતનું ગત 18 ડિસેમ્બરે ઓસ્ટ્રેલિયાના મેલબોર્નમાં તેમનું અવસાન થયું હતું. ત્યારે તેમના પરિવારે તેઓ હંમેશા આનંદમાં જીવન વ્યતીત કર્યું હોવાથી તેમનું બેસણું પણ એવી જ રીતે રાખવાનું નક્કી કર્યું હતું. રાજવી પ્રવીણસિંહને ફોટોગ્રાફીનો શોખ હોવાને કારણે ફોટોનું કલેક્શન બેસણામાં રજૂ કરવામાં આવ્યું હતું. તો આ દરમિયાન સ્વ પ્રવીણસિંહ કુંપાવતના બાલ્યાવસ્થાથી અત્યાર સુધીના ફોટોનું પ્રદર્શન રાખવામાં આવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.